હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર મારી લેખનપોથી, તેમાં પેજ નંબર બોતેર ઉપર આપેલું છે આમંત્રણ કાર્ડ બનાવો, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર બોતેર ઉપર આપેલું છે આમંત્રણ કાર્ડ બનાવો. અહીંયા સૂચના આપેલી છે, તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે, તે બંને માટેના આમંત્રણ કાર્ડ બનાવો. તો અહીંયા આપણે બે આમંત્રણ કાર્ડ બનાવવાના છે. તો પહેલું જોઈએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ. તો અહીંયા પ્રિય વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો, અમે હર્ષની લાગણી સાથે આપને જણાવવાનું આનંદ અનુભવી રહ્યા છીએ કે અમારી શાળા, અહીંયા શાળાનું નામ લખવાનું, અમારી શાળામાં વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીંયા તારીખ, સમય અને સ્થળ લખવાનું. આગળ આ કાર્યક્રમમાં આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીત, નૃત્ય, નાટ્ય, વાદ્ય સંગીત તથા વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો થવાની છે. આપની ઉપસ્થિતિ અમારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે અને કાર્યક્રમની શોભા વધારશે. સાદર આમંત્રણ, પ્રિન્સિપાલ તથા સમગ્ર શાળા પરિવાર. તો આ રીતે તમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ બનાવી શકો છો. હવે આગળ ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ. તો પ્રિય સગા સંબંધીઓ તથા પ્રિય મિત્રો, ભગવાનની કૃપા તથા વડીલોના આશીર્વાદથી અમારા ઘરે એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીંયા તમારે તારીખ, સમય અને સ્થળ લખવાનું છે. હવે આગળ કાર્યક્રમ દરમિયાન પાઠ, ભજન, કીર્તન તથા આરતીનો લાભ લેવાશે. અંતે પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આપ સૌ પરિવાર સહિત પધારી અમારા સ્નેહ અને ભક્તિમાં ભાગીદાર બની કાર્યક્રમને સફળ બનાવશો એવી અપેક્ષા સાથે સાદર આમંત્રણ. અહીંયા તમારું નામ તથા પરિવાર. તો આ રીતે તમે બંને આમંત્રણ કાર્ડ પેજ નંબર ચોપન ઉપર બનાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.